જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણી પાસે એક ઇકો ગાડી વેચવા માટે આવેલ છે. maruti Suzuki કંપનીની ઇકો ગાડી રહેશે, 5 સીટર એસી ઇકો વેચવાની છે. કંપની રેકોર્ડવાળી ઇકો ગાડી વેચવાની છે. સાવ વ્યાજબી ભાવે ગાડી આપવાની છે. CNG ગાડી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ઇકો ગાડી વ્યાજબી ભાવે આપી દેવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે ઇકો ગાડી ખરીદવી છે, મોડલ વિશે વાત કરું તો મોડલ 2020નું મોડલ છે. CNG ગાડી છે, 5 સીટર એસી ગાડી રહેશે અને વન ઓનર ગાડી છે. એક જ માલિકે ચલાવેલી ઇકો ગાડી રહેશે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો, વ્હાઇટ કલર છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 47,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે. કંપની રેકોર્ડ છે તેવું ગાડીના માલિક જણાવે છે. 5 સીટર એસી ગાડી રહેશે, CNG ગાડી, 2020નું મોડલ, વન ઓનર ગાડી છે. તમારે ગાડી ખરીદવી હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મળશે, ગાડીની કિંમત રૂબરૂમાં ક્યાં જોવા મળશે, કિંમત અને માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની બધી જ માહિતી આગળ વિડીયોમાં મળશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે આ ઇકો ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ઇકો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ખોડલ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળી રહેશે. 2020નું મોડલ, વન ઓનર ગાડી, CNG ગાડી. તમારે ઇકો ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. 9099155681 તે ગાડીના માલિકના નંબર છે. વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે ટાઇટલમાં જ માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. એન્જિન પાવરફુલ છે, કંપની કલર, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે, ક્યાંય સ્ક્રેચ થયેલ પણ તમને જોવા નહીં મળે. તમારે ઇકો ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત છે 4,90,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. તમારે રૂબરૂ સુરત મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય ને તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે, ફોન કરીને તમે રૂબરૂ જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે કોઈ વાહન વેચવાનું હોય તેની વિગતો અને ફોટા મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.